તો કપાસના ભાવમાં એક એક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. આજની તારીખના ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ આ વિડીયોમાં જોવાના છે. કપાસના ભાવ જોતા પહેલાં ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાજકોટ 1350થી 1575, ધંધુકા 1250થી 1539, વિરમગામ 1250થી 1560, હર્ષલ 1381થી 1511, હળવદ 1300થી 1650, સિદ્ધપુર 1400થી 1638, વિસનગર 1150થી 1618, આંબલિયાસણ 1475થી 1535, ગોંડલ 1221થી 1631, ગોંડલ 1221થી 1631, બહુચરાજી 1250થી 1460, જામજોધપુર 1200થી 1575, ખાંભા 1251થી 1602, જેતપુર 1048થી 1566, હારીજ 1290થી 1380, ધ્રાંગધ્રા 1140થી 1471, મોરબી 1335થી 1621, ચાણસ્મા 1321થી 1541, અમરેલી 1015થી 1605, વાંકાનેર 1200થી 1612, વડાલી 1410થી 1591, સાવરકુંડલા 1275થી 1571, દિયોદર 1372થી 1470, પાટણ 1350થી 1621, બાબરા 1295થી 1611, ટીંટોઈ 1300થી 1515, કાલાવડ 1100થી 1635, અંજાર 1425થી 1600, બોટાદ 1350થી 1618, ગોઝારિયા 1100થી 1571, કુકરવાડા 1280થી 1551, વિજાપુર 1300થી 1590, ઉનાવા 1200થી 1596, કડી 1441થી 1583, માણસા 1300થી 1558, ખેડબ્રહ્મા 1430થી 1490, થરા 1310થી 1535, હિંમતનગર 1411થી 1560, જસદણ 1350થી 1600, જામખંભાળિયા 1360થી 1508, જામખંભાળિયા 1000થી 1605, ભાવનગર 1100થી 1550, તળાજા 1100થી 1575. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના કપાસના ભાવ. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો. જામનગર 1000થી 1605 અને અત્યારે થોડો ઘણો 2-5 રૂપિયાનો ફેરફાર જોવા મળ્યો છે કપાસના ભાવમાં, પરંતુ યોગ્ય ફેરફાર તે ગણાવી ન શકાય. અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને ઓછામાં ઓછો 2000થી લઈ 2500 રૂપિયા સુધી મણ દીઠ કપાસનો ભાવ મળે તો જ તે ખેડૂતોને થોડુંક એમાં કંઈક વળે એવું છે. અન્યથા અત્યારે કપાસની ખેતી આ ભાવ જોઈએ તો ખોટ જતી હોય એવું જોવા મળી રહ્યું છે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરજો.